dhanera તાલુકાની ભાટીબ ગ્રામ પંચાયત જર્જરિત બનતા કર્મચારીઓ અને અરજદારોમાં ભય. ગ્રામ પંચાયતમાં ચાલુ વરસાદમાં ગ્રામ પંચાયતના કર્મચારી સેવા આપવા મજબૂર. 2017ના પૂર્વ ડેમેજ થયેલી ગ્રામ પંચાયતને હજી રિપેર કરવામાં આવી નથી કે નવી બનાવવામાં આવી નથી. જર્જરિત બનેલી ગ્રામ પંચાયતના પોપડા ઉખડે છે અને તિરાડો પડે છે. ગ્રામ પંચાયતમાં પાણી ટપકી રહ્યું છે, જેથી ઉપકરણો અને રેકોર્ડને પણ નુકસાન પહોંચે છે. તાલુકા જિલ્લા કક્ષાએ ગ્રામજનોએ જાણ કરવા છતાં નથી થઈ રહ્યું આ કામ. તાલુકા વિકાસ અધિકારીનો લૂલો બચાવ. આરએનબીની ચકાસણી કરવા સૂચના અપાઈ છે. મકાનની ચકાસણી કર્યા બાદ તેનું રિપેરિંગ કરવામાં આવશે અથવા નવું બનાવવામાં આવશે. 8 વર્ષથી ભાટીબ ગામના લોકો અને કર્મચારીઓ મુશ્કેલીમાં છે, છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. Bureau chief Hargovan Chauhan, Gujarat crime news, Banaskantha.
અમારા ભાટીબ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ, તલાટી સરપંચ, મંત્રી અને સરપંચ શ્રી, અમે વારંવાર સાહેબ રજૂઆત કરીએ છીએ. અમાને 15થી મોડે આ મકાનનું અમાને ભવિષ્ય માટે કોઈની જવાબદારી કે કોઈ નાનું કોઈ છોકરું બાળ હોય, કેવાયસી કરાવવા આવે, કોઈ આધાર કાર્ડ કઢાવવા આવે, કોઈ નાના નાના મોટા કોઈ કામ હોય અને અમાને પંચાયતમાં આવતો ડર સાહેબ લાગે છે કે સાહેબની એવી નમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અમાની જમીન ફાળવી આલે અને પંચાયત અમારી બનાવી આલે નવી, એવી અમે સાહેબ નમ્ર અપીલ છે.
અમારે ઓકે કે અમારે આ પંચાયત જર્જરી થઈ, ઉપરથી 1 કલાક વરસાદ વરે તો 5 કલાક અંદર વરે, પ્લાસ્ટિક ઉઠીને કોમ ન કરે તો એ છોકરા આવે, બૈરા આવે, એ બધો આધાર કાર્ડ એ, પાન કાર્ડ એ, આપણે દાખલા એ, આવકના દાખલા એ, કેવાયસી એ કરવા માટે આવે તો અમને ડર લાગે. તો એમને સરકારશ્રીને રજૂઆત છે કે ગમે તે કરીને અમારી પંચાયત બનાવી આલે.
ભાટીબ ગ્રામ પંચાયતનું જે બિલ્ડિંગ છે તે જર્જરિત છે, ખાસ કરીને તમને પણ રજૂઆત મળી છે, કયા કારણોસર હાલ આ બિલ્ડિંગ ક્યાં ગયું?
ગ્રામ પંચાયત મારફતથી છેલ્લા બિપરજોય વાવાઝોડા દરમિયાન ગ્રામ પંચાયતના મકાનને નુકસાન થવા પામેલું હતું તેવી રજૂઆત ગ્રામ પંચાયત તરફી સરપંચ તેમજ તલાટી કમ મંત્રીશ્રી દ્વારા અત્રે કરવામાં આવેલી હતી. જે અંગે અત્રેથી આરએનબી પંચાયતને એ અંગેનો રિપોર્ટ રજૂ કરવા માટે પણ જાણ કરવામાં આવેલી છે. આરએનબી પંચાયત તરફથી ગ્રામ પંચાયતના હાલના સ્ટ્રક્ચરને લઈને જે કોઈ રિપોર્ટ રજૂ કરવામાં આવશે નવીનીકરણ કરવા માટે અથવા તો રિપેરિંગ પાત્ર છે કે કેમ, એ રિપોર્ટ રજૂ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હું ભાટી મુનશી છું સાહેબ. અમારે 2015માં, 2017માં, 2023માં પાણી આવ્યું, બહુ પાણી આવ્યું. પાણી એટલે લગભગ 4-5 ફૂટ પાણી ઊંચું ચાલે. અને પછી અને અમારી પંચાયત ડેમેજ થઈ ગઈ છે. અને વરસાદનું જો પાણી ભેગું થાય દીવાલ ઉપર, ધાબા ઉપર, એટલે ધાબુ સુવાનું ચાલુ થાય. એટલે અમને સરકાર બીજી પંચાયત, અમારી જર્જરિત પંચાયત થઈ ગઈ એટલે બીજી પંચાયત અમને બનાવી આપે તો અમને બહુ રસ છે. આ પંચાયત જો 12 મહિના રિપેરિંગ કરશો તો ચાલશે, બીજું વધારે પડતું વધારે રિપેરિંગ પણ ચાલે છે એવું નથી. અને બીજું શું કે અમારે વીસી તરીકે હોય, પંચાયતમાં બી કામ કરવું પડે, એટલે સરકાર અમને કોઈ સવલત પણ આપતી નથી, વીમા કવચ જેવી વસ્તુ પણ આપતી નથી, એટલે અમારે જીવના જોખમે કામ કરવું પડે છે. તો સરકારશ્રીને અમારી નમ્ર ભલામણ છે કે અમારે વીસી માટે પણ થોડા ઘણું કરી આપે, સરકારશ્રી અમારું સાંભળે. અને આ જે અમારા ગામ લોકોના છે, જે કામ કરવા પડે છે, તો ગામ લોકોના વિશેની જે પંચાયતમાં અગવડતા પડે છે, બીજી પંચાયત બનાવી આલે, એમાં અમને બહુ રસ છે. અને આવતા જતા નાના ભૂલકા હોય, બીજા હોય, શોર્ટ સર્કિટનો પ્રશ્ન ઊભો થાય તો અમારા ગામ લોકો માટે બહુ ભયજનક સ્થિતિ છે. એટલે આપશ્રીની સરકારશ્રીની ભલામણ છે કે અમારી પંચાયત નવી બનાવી આલે, એ માટે અમારો સતત પ્રયત્ન છે.